થઈ સોળ.
જો તારે તારીખ થઈ ગઈ છે એક બે બે હજાર છવ્વીસ, રવિવાર, મહાસુદ પૂનમ. અને આજનો ટૂચકો છે, રોજ તાજું માખણ ખાવાથી આંખોનું તેજ વધે છે અને આંખોની બળતરા અને રતાશ મટે છે. બીજો મહિનો ચાલુ થઈ ગયો લો બે હજાર છવ્વીસનો. અને સુવિચાર છે, પરિવારમાં નાની નાની વાતોને મોટી કરશો તો પરિવાર નાનો થતો જશે. થોડું જોયા કરજો, થોડું જતું કરજો અને થોડું જાતે કરજો, જિંદગી જીવવાની મજા આવશે. અને આ કેલેન્ડરમાં પહેલો મહિનો થઈ ગયો પૂરો, હમણાં ફેરવવું પડશે. અને રવિવાર છે ને બેમાં બે મિનિટની વાર છે બપોરના. અને આ જોઈ લો, ટણાટણા કરેટા શું ચાલે છે?
હમ. વેફર ખાઓ.
શું છે મેનુ?
આજ મેનુ નથી, વેફર છે.
હમ કેમ?
આજ પૂનમ છે તો ત્રણ પૂનમનો ઉપવાસ છે, એટલે આજ પહેલી વાર કિચનમાં નથી, નહીં તો કિચનમાં જ હોય.
હમ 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 કે મમ્મી કેમ છે?
હમ સારું છે.
તબિયત સારી?
હમ.
ઉપવાસ એમ ને પૂનમ?
હમ.
હમ
ક્યાં
ઓલો તમે કંઈક બનાવો ને પૂનમ હોય ત્યારે શું બનાવો?
સામો.
ઊભો? હા, હામો.
હામો.
ઊભો.
હા, એ શું કે હામો પડખે.
હામો કે હામો હામો કોઈ.
હા, હામો બનાવો તો ને.
એ પાછ લેવા મંગાવી ની.
હામાં બીજું શું કે?
એ પડ્યો હામો તો
ક્યાં છે?
ઓલામાં નથી, ડબ્બામાં.
ના, લગભગ નથી.
હામાં બીજું શું કે? મોરસ,
મોરૈયો.
મોર.
મોરૈયો. મોરસ તો ખાંડ ને કે ને.
મોરૈયો. મોરૈયો.
આમ ઓલા આપણે વિરમગામ રહેતા હતા, હું વિઠલાપુર રહેતા હતા તારે ખબર તમારે શું કંઈક ઉપવાસ કેવું હતું ને, તે અહીંયા હું દુકાને હામો લેવા ગયો, તો કીધું હામો આપો, તે કે સમજે જ નહીં વડે એ બાજુ હામો એટલે શું?
હમ.
મોરૈયો કહેવાય.
તે કે એ શું કે?
ખાંડના હે ને મોરસ કે.
હા,
મોરસ થોડુંક તોતરું બોલતા નહીં ભાઈ, અડધું જ
હમ.
તે હું તો ઘડીક વિચારમાં પડી ગયો.
બોલે.
વિરમગામ નહીં, વિઠલાપુર, વિઠલાપુર ગયા હતા હું ઓલા શું મેરુભાઈ, એનો જ પોલીસ સ્ટેશન કામ કરતા એ. પછી એમને હારે હતા તો એમને પછી કીધું એ કે શું લેવાનું? મેં કીધું હા મને આવતો ફરાળ કરવાનો આવે એટલે એ શું મોરૈયો કે આપો, પછી આપ્યો.
મોરૈયો.
એટલે આવું થાય, બાર ગામે બોલી બદલે નથી કહેતા. બોલો બીજું શું કહો છો?
તમે ફરાળ કરી લ્યો.
એ આજ તો રવિવાર છે, રજા રજા ને મજા મજા છે ને. અડધો વી ગયો,
તો ગયો.
અડધો રવિવાર ગયો ને અડધો રવિવાર રહ્યો.
હે, તમે ફરાળ કરી લ્યો એમ કહો.
હમ ના, મારે બહુ ઈચ્છા નથી, હમણાં દૂધ પી લે છે એવું લાગે.
કાલે ઓલો વીડિયો આવ્યો હતો ને બેનનો,
હમ
સોનું ક્યાં સંતાડવાનું, તો એ તો ચોર નહીં જાય, એને જાહેરાત કરી દીધી.
હમ પણ અમુક ચોરે ન જોયું હોય તો,
પણ ચોર જોયું તો હોય, બધા ચોર પાસે મોબાઈલ હોય,
અમુક ચોર એવા હોય. આ આપણે અહીંયા ચોરી થઈ તો એ કેવા ચોર હતા એમ.
પણ આ એને જાહેરાત તો થઈ.
અમુક ચોર એવા હોય. આ હરેશભાઈ અહીંયા થઈ તો એમને નતો ફોન પડ્યો રહ્યો, એટલે અમુક ચોર એવા હોય.
ફોન તો પડ્યા રહે, દાગીના હોય મૂકે, હંતાડવાની રીત બતાવી, પાણીના માટલામાં હંતાડવા.
હમ તો એ બધાને કઈ રીત કે હાલો એ કહો.
એ કહેવાનું જ ન હોય, હવ રીતે હવ ભલા હંતાડતા તો ગમે તે.
ઘણા નથી ખબર હોતી ક્યાં હંતાડવું એમ.
પણ એ જાહેરાત ન કરે, આ ચોર ને જાહેરાત કરી દીધી કા ખબર પડી.
તમે અત્યારે કઈ જાહેરાત ન કરી નાખી.
એટલે આ તો બધું અમુક ચોરે જોયું હોય ને અમુક ન જોયું હોય એવું એમ.
હા, એ એટલે એ બેન આવું
એટલે આવો ટૂચકો છે એમ કરવો હોય તો એમ એમનું કહેવાનું.
ચોર પાસે તો ભારે માયલા મોબાઈલ હોય, હલકા હોય નહીં.
હમ તમારું શું કહેવાનું થાય એ કહો.
શેનું?
ફરાળ કરતા કરતા
ખોટું એ જાહેરાત ખોટી.
એટલે શેનું શું કે
જાહેરાત કરવી જોઈએ કે નહીં એમ ટૂચકા આવા બધા ક્યાં હંતાડવું એમ.
અત્યારે બધા બુદ્ધિશાળી જ છે, કોઈને કઈ કહેવાની જરૂર જ નહીં.
કઈ નથી, જેટલા બુદ્ધિના બારદાન હે.
જો કે જાજો બાર તો બેંકમાં જ હોય કા બધા,
કેમ ભાઈ જાજા રૂપિયા કોઈને બધા બુદ્ધિશાળી.
હમ આ અહીંયા આ આપણે આ લાઈન ખોઈ દઈ, આ પેલું ભૂગર્ભની લાઈન, એમાં જોયું ને બુદ્ધિનું પ્રદર્શન કેવું કર્યું?
હમ
પેલા ખોઈ દઉં, પછી પાઇપ લાયા અને પછી પાછું બોરી દીધું, પાઇપ એમ નામ પડ્યા હે.
એ તો એમના એ લોકોને ખબર, પણ એ લોકોને ખબર કે આવું કરશો એટલે પેમેન્ટ તો એ લોકોને વધવાનું જ છે. બિલ હાટું થઈને એ લોકો એવું કરતા હોય, પણ આપણે તો હોયનું સાચવવા વાળા તો બુદ્ધિશાળી જ હોય. એ કઈ હાવ એવા બુદ્ધિ વગરના ન હોય,
હમ
કોઈ ઘરમાં ન રાખે ને.
સમજ્યા? અત્યારે કોઈનું પૈસા કોઈ ઘરમાં રાખે? કોઈ ન રાખે. કેમ કે બધાને ખબર હાલતા બહાર જવાનું હોય, બહાર જવાનું થાય એટલે તાળા તૂટવાના જ છે. આપણે તૂટ્યા હતા ખબર ને, આપણે બહાર ગયા હતા, હોસ્પિટલ હતા ત્યારે ને આપણે રાખ્યું હતું કઈ હોયનું પૈસા ઘરમાં?
હમ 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 તો આપણે હોનું પૈસા જ્યાં ઘરમાં જ રાખ્યું.
આ તો વાત કરું એવું હોય બધાને આમ.
હમ સારું, તાર શાંતિ ફરાળ કરી લો બોલ્યા વિના.
સપના
સત્યનારાયણ
સત્યનારાયણ મમ્મીએ તેલ બનાવ્યું છે
કયું?
માથામાં નાખવાનું.
હમ એ આ તેલમાં તો હું કેટલો હેરાન થયો. ઘડીક આમ ફૂલવાળા ત્યાં જાઓ, ઘડીક ઓલા જીઆઈડીસીમાં જાઓ,
પણ હેરાન થવાનું આવતું નહીં, બજાર જા લેતો આવું હોય.
ઘડીક જીઆઈડીસીમાં ઓલા જીવાબેન કીધું લીમડો લેતા આવજો મીઠો, અને કીધું કડવો લેતા આવજો. કડવો લીમડો જોઈએ કે મીઠો? મેં બે જોઈએ. પાછો અહીંયા મીઠો લીમડા લેવા ગયો માસીની અહીંયા, પછી એ જાસૂદ તો બાકી જ છે, હવે એ ગોતવાનું ક્યાંક.
હાલશે કા જાસૂદ વગર તો. જો
હમ
તો હું ગરમ નથી મૂક્યું, જો આવી જાય
તમને દેખાડો, હાલો
પાછા ઓલા હજારી ગલ લેવા ગયો.
તો
હજારી ગલ નહીં, શું અહીંયા ગયો તો હું લેવા ફૂલવાળાની.
જો અહીંયા બનાવ્યું તેલ
એટલે આ તો રીટા ઓલું કોબીનો સંભારો એવું હોય.
એવું લાગે, પણ આમાં શું નાખ્યું ખબર?
હમ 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 હમ
તલનું તેલ છે, પછી એમાં આંબળા નાખ્યા, દૂધી નાખી, ફૂલની પાંદડી નાખી ગુલાબની,
હમ દાડમ નહીં ખાય.
કલોંજી નાખી,
પછી લીમડો મીઠો નાખ્યો, કડવો લીમડો, બીજું શું નાખ્યું?
કલોંજી
કલંજી, કલંજી.
હમ
કલોંજી
કલોંજી નાખી અને બધું કર્યું છે.
હમ
તેલ માથામાં નાખવાનું, એટલે એમાં એવું છે કે મેં એમ કીધું હતું કે આ વખતે હું નાખીશ તેલ, થોડુંક વધારે કરજો એમ.
હમ હમ
એટલે દૂધી ને એવું બધું નાખીને કર્યું છે. હવે જોઈએ, નાખી પછી ખબર પડે કેવું બન્યું.
હમ તે કાંઈ એમ એક દીધું લે
પાણી પીવું છે.
છે.
અને તમે લીમડો લેવા ગયા હતા ને, જો સામે પડ્યો લીમડો, તો જે ડેલાર ટીંગાય ને એટલાની જ જરૂર હતી.
સારું, તો
એ તીરખી ઉપર રહી ને એટલી જ જોઈ ગઈ હોય.
જે લઈને ઢગલો લઈને આવ્યા.
નાય નાખવાનું ગરમ પાણી કરીને, નહીં ગરમ પાણી કરીને નાય નાખવાનું.
બે ત્રણ તીરખીઓ આમથી લાવવાની હતી અહીંથી.
તો મને તે મને જેટલો જરૂર પડતી હશે ઓગાળવાનો હશે, કીધું ઓછો થઈ જાય. રાઈટ, બે વાગી ગયા. હાલો તાર બધા ફરાળ કરવા. જો તારે સાંજના વાગી ગયા પોણા સાત. દીવાબત્તી થઈ ગયા છે. મમ્મી પૂજા પાઠ કરે. અને આ જોઈ લો, ઢટણા કરેટા જોરદાર સુગંધ આવી રહી છે.
હમ હે ને, આવી ને સુગંધ.
હમ જોરદાર. શું છે મેનુ?
હમ મેનુ છે પનીર ભુરજી.
હમ और
हम्म पनीर भुर्जी है और इसमें जाएगा थोड़ा सा घी
હમ વાવ,
और मेथी सूखी, सूखी मेथी, सूखी
સુખી સુખી
सूखी
સુખી.
ગુજરાતીમાં સુખી કે હિન્દીમાં સુખી કે
હિન્દીમાં શું કે
સુખી મેથી એમ નો કે તો એવું.
સુખી નો કે કંઈક બીજું બોલે હિન્દીમાં.
और अब डालेंगे ऊपर से धनिया.
હમ મસ્ત સુગંધ આવે.
જીગરનો
તારા દર્શનમાં ઓલું સેવ લેવા ગયો ને તો અહીંયાથી હાલો આવતો હતો ને સુગંધ આવતી હતી.
અહીંયા સુગંધ આવી ને,
મેં કીધું સુગંધ કીધું આવે હે, ગમે આવતી હોય એટલે.
એમ પનીર ભુરજી બનતી લાગે.
હમ ક્યાંક પનીર ભુરજી કીધું બનતું લાગે.
અને જીગરનું ફેવરેટ છે પનીર ભુરજી, નહીં જીગર?
હમ હમ
જીગરને બહુ ભાવે પનીર ભુરજી. તો હવે રોટી બનાવી નાખું ફટાફટ.
હમ બીજું શું છે
બીજું છે જો પનીરનું શાક બનાવ્યું, પછી અહીંયા મસાલો બનાવ્યો.
મેનુ? હમ હમ
જીગરને મસાલો લસણ હમણાંથી ખબર નહીં કેમ ભાવવા માંડ્યો છે, પેલા ખાતા હશે.
હમ એટલા શિયાળો એટલે.
હા, ભાત મૂકી દો ફટાફટ, રોટી કરી નાખો ને સેવ કરવાના.
હમ
આજ પૂનમ છે ને, તો મમ્મી કે કુછ મીઠા હો જાય इसलिए સેવ લાए है,
હમ હમ હમ
મહેમાન વાલી સેવ.
હા, કઈ સેવ? કે મહેમાન આવે એ સેવ.
જીગર દુકાને જઈને કે મહેમાન વાળી સેવ,
એમ કે સેવ આપો તો કઈ સેવ? તે મહેમાન આવ્યા હોય એ.
મહેમાન આવ્યા હોય
હમ
એટલે મહેમાન વાળી સેવ બનાવી નાખો.
હમ
અને આ બરણી જોજે કે લોટ ઉડી ઉડી, લોટના ડબ્બા પાસે પડી હોય ને લોટ ઉડે.
હમ હમ તો પછી?
જમવાનું થઈ ગયું છે તૈયાર, દસ મિનિટમાં થઈ જશે. ચાલો બધા જમવા.